ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. સો હવે હું બનાવી રહી હતી પરોઠા અને આજે અમારો અર્લી મોર્નિંગ ઓર્ડર છે, એટલે નાસ્તો કરી અને ફટાફટ જવાનું છે સલૂન. સાડા સાત વાગે દીદી આવી જશે અને અત્યારે વાગી રહ્યા છે સાત, તો ફટાફટ આપણે નાસ્તો કરી અને જઈશું સલૂન. ચાય પણ રેડી થઈ ગઈ છે. હવે હું આવી ગઈ હતી સલૂન અને અમારા ક્લાયન્ટ ઓન the way છે અને રેડી થઈ જાય પછી ક્લાયન્ટનો ફાઇનલ લુક હું તમને બતાવીશ. તો જોઈ શકો છો, અમારા ક્લાયન્ટ આવી ગયા છે. હાય હાય. તો હવે અમે એમને રેડી કરીશું. તો હવે અમારા ક્લાયન્ટ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, મમ્મી એમનું બ્રોચ નાખી રહ્યા હતા અને here is a final look. Bye, welcome. So अभी हमारे क्लाइंट रेडी होके चले गए हैं. चलो हम करते हैं सैलून की साफ सफाई. હું ચાય બાય પી આવું થોડી, આવું સાડા દસ વાગે. હા હા, થોડીક જ પીશ. ચલો ગાઈસ, ચલતે हैं घर पे. હા, આવું આવું હો, ટેન્શન ના લે જાનુ, અહીંયા જવાનું. હવે થઈ રહી છે આઈ શેડોની પ્રેક્ટિસ અને વૈશાલી દીદી, મનીષા દીદી, કિરણ દીદી એ લોકોનું ક્લાસ પતી ગયું છે, એટલે એ લોકોને હવે મજા આવશે ત્યારે આવશે, નહીં જાનું? અને પૂનમ દીદી કરી રહ્યા છે આઈ શેડોની પ્રેક્ટિસ. આંખ બંધ કરતો જાનો, હિરોઈન લાગસ, ખોલ. વાહ વાહ. ચલો ગાઈસ, અભી મેં ચલ રહી હું, બાય બાય, આવજો. વાહ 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 પૂનમ દીદી વાહ. બહુ જ ગરમી હતી તો થોડુંક કંઈક ઠંડુ પાર્સલ કરાવવા હું આવી ગઈ હતી અને પછી હું ગઈ ઘરે. મમ્મીજી બનાવે છે રોટલી. આ શાક બનાવ્યું છે ઢોકળીનું, ગરમા ગરમ. બહુ ગરમી થાય છે નહીં મમ્મી?
ના, આજે નથી.
નથી થતી? જો ગાઈસ, મેં કાલ ચટણી બનાવી હતી ને.
જરાય ગરમી નથી થતી.
નથી થતી? વાહ. તો ગાઈસ, હવે હું ખાઉં છું કેરી પ્લસ આંબો. ઉપરથી આંબો લાગે છે, નીચેથી કેરી લાગે છે. કેરી તો હવે મળતી જ નથી, કા મમ્મી? મળે છે તો લઈ આવી દેજો મને હો. અનુપમા જોવાની કેરી. સો ગાઈસ, જાનુબેન આવી ગયા છે ચાવી લેવા. ટાટા, હું આવું હો જાનુ. ને આપણે થોડી ચાય પીને જઈશું સલૂન. ગાઈસ, ચાયનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો છે, કેમ કે સ્વીટ લસ્સી પડી હતી તો બે ભેગું તો નહીં કરી શકીએ, તો આપણે સ્વીટ લસ્સી પી લઈએ. તો હવે હું નીકળી ગઈ હતી સલૂન જવા. તો આજે બધા કરે છે ઇમિટેશનની શોપમાં સાફ સફાઈ. સીધી બેન મંડાણા છે, જોઈ શકો છો તમે.
મને મળી જાય એવી રીતે રાખજો વસ્તુ. આ તાજ કેમ પાછળ પડ્યો है मम्मी? ऐसे कैसे गिर जाता है? तुम लोग क्या कर रहे हो गाइस?
हमारे बड़े मैम कांच साफ कर रहे हैं।
તો પછી તમે લોકો તો કરતા નથી સર.
करी हो।
રેવા દે ને.
बहुत धूप है। કોઈને એક્ટિવા નો નવડાવતા, એક્ટિવા નો નવડાવતા. રેડી, ચલો.
તો હું ને જાનુ હવે પાણી ભરવા ગયા હતા. પાણી ભરી હવે હું ને જાનુ જઈએ છીએ સલૂન બાજુ અને એક્ટિવા ઓફકોર્સ હું જ ચલાવું છું, કેમ કે અમારે અહીંયા ટ્રાફિક બહુ જ હોય છે. क्या कर रही है जानू? સરખું કરજો હે, ઠીક હે. તો હવે હું જાઉં છું રાખી આંટી પાસે, મારી એક ફ્રેન્ડને નેલ આર્ટનો સામાન લેવાનો છે. ચલો mummy, bye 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 પાથુ. સો ગાઈસ, ચલો હમ ચલતે हैं. दुपट्टा બાંધ લેતી હું પહેલે. ચલો, બાય બાય, મળીએ હવે. લગભગ તો કાલે મળશું, પણ વહેલી આવી જઈશ તો આજે. ઠીક હે, ચલો સીધી બેન, બાય. તો હવે હું જાઉં છું મારી ફ્રેન્ડ સાથે રાખી આંટીને ત્યાં.
સીધો સીધો જ છે અહીંયા.
એને નેલ્સના પ્રોડક્ટ્સ લેવાના હતા. સો ગાઈસ, હવે મમ્મી આંબા મોરી રહ્યા છે અને અત્યારે વાગે છે રાતના નવ અને હું હમણાં ઘરે પહોંચી. એટલી ટાયર્ડ થઈ ગઈ છું કે રાખી આંટીને ત્યાં ઘણી વાર લાગી ગઈ, કેમ કે એને નેલ આર્ટનું બધું લેવાનું હતું. મમ્મી, મેં પણ લીધું એક ફાઉન્ડેશન અને એમ્બ્રોલેશિસ.
કઈ વાંધો.
વાંધો નહીં? મમ્મી કહેશે મને શું વાંધો હોય નહીં, તમે તારે કરવાનું હોય તો.
જા, પેલા તેલ નાખી દો, હાલે ઊભી થા.
પેલા મમ્મીને નાખવું છે.
મમ્મી નાખી દો.
માથું દુખે.
પણ અહીંયા દાગા લીધા ચાદરમાં.
ના થાય, ના થાય.
કાંઈ નહીં.
અરે રે, ભગવાન બચાવે.
મમ્મી, માથું દુખે છે તમારું?
તો
બહુ.
સેમ ટુ you, મારું એ દુખે છે. હવે કાલે તો ગોળી ખાધી હતી, આજે નથી ખાવી હવે.
એ આશાપુરામાં
મેં તો ગોળી જ નથી ખાધી.
મૈત્રી બા.
શું છે, બોલો.
પટકો.
પડતા નહીં નાની, મામા કહેશે મારા મમ્મીને ભગાવી દીધા.
એ એની મમ્મી.
આજે પુરાણી સાડી કેવી હાલે?
સરસ છે.
ગરમી ના થાય એટલે કાઢી.
સાડી છે, ગુલાબી ગુલાબી.
મેક્સિન જગ્યા સરસ છે નથી?
મમ્મીની તેલની માલિશ થાય છે. મારો નંબર ક્યારે આવશે ખબર નહીં હવે. તો હવે મને નાની તેલ નાખી દેતા હતા અને સિરિયસલી એટલું માથું દુખતું હતું કે વાત જ જવા દો. અને તેલ નાખી અને હું તો તરત સૂઈ ગઈ હતી. વિડીયો બનાવી.